બનાવ સામે આવ્યો છે. બે બાઇકમાં ચાર બુકાનીધારી શખ્સોએ લૂંટ ચલાવી છે અને લૂંટ બાદ ચારે આરોપી ફરાર થઈ ગયા છે. મહાવીર ડેવલપર્સના કર્મચારીના હાથમાંથી બેંક ઝૂંટવીને લૂંટારો ભાગી ગયા છે. જિલ્લા પોલીસ વડા સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો તો પૂર્વ કચ્છ જિલ્લામાં નાકાબંધી થઈ ગઈ છે. એલસીબી, એસઓજી, પોલીસની અલગ અલગ ટીમો ચાલીસ લાખ લૂંટીને ફરાર થઈ જનાર આરોપીઓને પકડવા માટે કામે લાગી ગઈ છે. ચાલીસ લાખની લૂંટથી ખળભળાટ મચી ગયો છે. પોલીસે નાકાબંધી કરી છે. પૂર્વ કચ્છ એસપી સહિતનો પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો છે. અંજારમાં ચાલીસ લાખ રૂપિયાની લૂંટથી ખળભળાટ મચી ગયો છે. લૂંટારોને પકડવા માટે પોલીસે નાકાબંધી કરી છે. નિધિરેશ જોડાયા છે. નિધિરેશ, આ જે લૂંટ થઈ છે એ અનેક સવાલો ઉભા કરી છે. કઈ રીતે આ લૂંટ થઈ છે, શું વિગતો?
અંજારમાં લગભગ આઠ વાગ્યાના અરસામાં બુકાનીધારી ચાર લોકો આવ્યા અને જે મહાવીર ડેવલપર્સની ઓફિસ છે બસ સ્ટેશનની પાછળની ભાગમાં આવેલી છે, ત્યાંથી જે કર્મચારીઓ જતા હતા એના હાથમાંથી બેગ છીનવીને જતા રહ્યા છે. બેગમાં લગભગ ચાલીસ લાખ રૂપિયા જેવી રકમ ભરેલી હતી. ચાલીસ લાખ રૂપિયા લૂંટના બનાવથી સમગ્ર શહેરમાં ચકચાર મચી જવા પામ્યો છે. એસપી સહિત પોલીસ સ્ટાફ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો છે. એસઓજી, એલપી, એલસીબી સહિતના જે અલગ અલગ ટીમ છે એને કચ્છના અલગ અલગ જગ્યા જિલ્લામાં બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. નાકાબંધી પણ કરી દેવામાં આવી છે. આરોપીઓને ઝડપી પાડવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ચાલીસ લાખના લૂંટના બનાવથી ચકચાર મચી જવા પામી છે. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર. તો આપ જોઈ રહ્યા છો લૂંટની ઘટનાના સીસીટીવી અનેક સવાલો ઉભા કરી રહ્યા છે. ચાલીસ લાખની લૂંટ, ખળભળાટ મચી ગયો છે. કચ્છની અંદર અંજારમાં મહાવીર ડેવલપર્સની આપ જોઈ રહ્યા છો આ ઘટના કે જ્યાં ચાલીસ લાખની આ લૂંટથી ખળભળાટ મચી ગયો છે. મહાવીર ડેવલપર્સના કર્મચારીના હાથમાંથી આ બેંક ઝૂંટવી લૂંટારો નાસી ગયા.